મારું નામ અનિલ વસંતભાઈ ગૌતમ છે અને નડિયાદ કોર્ટમાં હું પ્રમુખની જવાબદારી નિભાવું છું અહીંયા. આજે નવી કોર્ટનું ઉદ્ઘાટન અમારા માટે ઐતિહાસિક દિવસ હતો, કારણ કે આખા ગુજરાતમાં રાજ્યમાં જિલ્લા લેવલે સંપૂર્ણ વાતાનુકૂલિત એટલે કે એર કન્ડિશન કોર્ટ જો હોય તે પ્રથમ નડિયાદ કોર્ટ છે કે જેમાં જિલ્લા લેવલે તમામ વકીલશ્રીઓને air condition chamber, sorry, આપણે બાર રૂમ આપવામાં આવેલું છે. એ સિવાય કોર્ટની અંદર જે કોઈ વિટનેસ આવતા હોય બાળકો સાથે, તેના બાળકો માટે ઘોડિયાઘરની સુવિધા આપવામાં આવેલી છે, હોસ્પિટલની સુવિધા આપવામાં આવેલી છે. આવી અદ્યતન સુવિધાઓ સાથેની અ, ગુજરાત રાજ્યમાં સરકારશ્રી દ્વારા અને નામદાર ગુજરાત હાઈકોર્ટના પ્રયત્નોથી પ્રથમ કોર્ટ એવી થશે કે જે આવી રીતે સંપૂર્ણ આધુનિક સુવિધાઓથી સ- ભરપૂર હશે. આજના ઉદ્ઘાટનમાં અ, નામદાર ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ શ્રીમતી સુનીતાબેન અગ્રવાલ સાહેબ, પછી એડમિનિસ્ટ્રેટિવ જજ આપણા ખેડા જિલ્લાના શ્રીમતી મોક્ષાબેન ઠક્કર સાહેબ, પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી એન અંજારિયા સાહેબ તથા અન્ય ન્યાયાધીશ સાહેબ શ્રીઓ, અરવલ્લી જિલ્લાના ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ હાજર હતા અને નડિયાદના સિનિયર તથા જુનિયર વકીલ ભાઈઓ તથા બહેનો હાજર હતા.